હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી હેલ્ધી ટેસ્ટી સિંગ નાળિયેરની બરફી. આ બરફીમાં ના માવા, ના ચાસણી, ના ઘી, ના મલાઈ, એકદમ બજારમાં મળે તેવી બનાવીશું. ખૂબ જ સારી, સસ્તી ને ચોખ્ખી ઘરે બનાવીશું અને તેને બનાવવી તો એટલી સહેલી છે કે ગમે તે બનાવી શકે તેવી. આ મીઠાઈ તમને વ્રતમાં આખો દિવસ એનર્જી આપે તેવી શક્તિવર્ધક છે. તેને એકવાર બનાવીને પૂરા અઠવાડિયા ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી સુપર હેલ્ધી સિંગનાળિયેરની બરફી બનાવવા માટે મેં લીધા છે બે કપ શેકેલા સિંગદાણા. તમે માપ માટે ઘરમાં રહેલ કોઈ પણ કટોરી કે કપ લઈ શકો છો, તેનાથી પૂરું મેજરમેન્ટ કરી લેવાનું. મગફળીમાં ખૂબ જ સારા પ્રોટીન, ફાઈબરની સાથે સાથે પૂરા દિવસ વ્રતમાં એનર્જી આપે છે. સિંગદાણામાંથી બનતી મીઠાઈ હેલ્ધી તો બને જ છે, સાથે સાથે બહુ ટેસ્ટી પણ બને છે. સિંગદાણાને મેં શેકીને તેના ફોતરા કાઢીને તૈયાર કરી લીધા છે. બજારમાંથી આપણે મીઠાઈ લઈએ છીએ તે ડુપ્લિકેટ અને ખૂબ જ મિલાવટવાળી મળે છે, પણ તમે આ મીઠાઈ ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકો છો પૂરી શુદ્ધતા સાથે અને ખાવામાં તો સુપર ટેસ્ટી બને છે. હવે આપણે સિંગદાણાનો પાવડર તૈયાર કરી લઈએ. તો લઈશું મિક્સર જાર, તેમાં સિંગદાણાને લઈને તેનો ફાઇન પાવડર તૈયાર કરી લઈએ. પાવડર બનાવતી વખતે લગાતાર મિક્સર નહીં ચલાવવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાના. આ રીતે પાવડર બનાવશો તો સિંગદાણા તેલ પણ નહીં છોડે અને સરસ ફાઇન પાવડર તૈયાર થશે. હું એટલા માટે બતાવું છું કે કોઈ પહેલી વાર બનાવતા હોય તો તેની મીઠાઈ પણ પરફેક્ટ બને. તો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે ચલીએ ગેસ તરફ.
એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું, તેમાં અડધો કપ સૂકા નાળિયેરનો પાવડર લીધો છે. આનાથી આપણી મીઠાઈમાં જબરજસ્ત ટેસ્ટ આવશે, સાથે હેલ્ધી પણ બનશે અને ખાવામાં તો બરફીનો માવા જેવો ટેસ્ટ આવશે, ખૂબ જ સુંદર બનશે. કોકોનટ પાવડરની જગ્યાએ તમે મખાના કે કાજુનો પાવડર પણ નાખી શકો છો. ગેસની લો ફ્લેમ પર હલકો શેકી લઈએ. કલર ચેન્જ નથી કરવાનો, બસ તેનું કચ્ચાપન દૂર થાય ત્યાં સુધી અને ખુશ્બુ આવવા લાગે ત્યાં સુધી. બસ એક મિનિટ જેવું થયું છે, ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણે શિંગદાણાનો પાવડર તૈયાર કર્યો છે તેને પણ આમાં ઉમેરી દઈએ. બરફીને ફ્લેવરફુલ બનાવવા માટે એક ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. સાથે બરફીને બજાર જેવી ફ્લેવરનો ટેસ્ટ આપવા માટે બે મોટી ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. આનાથી બરફીનો ટેસ્ટ માવા જેવો આવે છે, ખૂબ જ ટેસ્ટી લાગશે. સારી રીતના મિક્સ કરી દઈએ તો આપણી ડ્રાય સામગ્રી તૈયાર થઈ ગઈ છે. આ મીઠાઈ બનાવવામાં આપણે ના ઘી કે ના ચાસણીની જરૂર પડે. હવે ફટાફટ એક પેનમાં સાતસો એમએલ દૂધ, દૂધ તમે કાચું કે ગરમ કરેલું ગમે તે લઈ શકો. મેં ફૂલ ફેટવાળું લીધું છે, તેનાથી મીઠાઈનો ટેસ્ટ અને ટેક્સચર સરસ આવે છે. હવે દૂધને હાઈ ફ્લેમ પર ઉકાળી લઈએ એટલે હલકું ઘટ થઈ જાય. દૂધથી આ મીઠાઈ બનાવીએ ને એટલે માવો કે કશું જ ઉમેરવાની જરૂર નહીં પડે, બહુ જ સારો ટેસ્ટ આવશે. નાળિયેર પાવડર અને મિલ્ક પાવડર ઉમેરવાથી એટલો જબરજસ્ત ટેસ્ટ આવશે ને કે તમે ખાશો તો તમને એવી ફિલિંગ આવશે કે કાજુ કતરી કે દૂધ બરફી ખાઈએ છીએ. દૂધમાં પણ બે ત્રણ ઉભરા આવી ગયા છે. આ સ્ટેજ પર આપણે એક કપ ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ગેસની મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહીને ખાંડને ઓગાળી લઈએ અને દૂધમાં હજુ બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી પકાવીશું. તમે જોઈ શકો છો ખાંડ સારી રીતના ઓગળી ગઈ છે, દૂધ પણ ઘટ દેખાય છે. તો આ સ્ટેજ પર ગેસની ફ્લેમ લો કરી દેવાની. પછી થોડું થોડું આપણે જે શિંગદાણા ટોપરાનો પાવડર તૈયાર કર્યો છે તે ઉમેરતા જવાનું ને મિક્સ કરતા જવાનું છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એક સાથે બધો પાવડર નથી ઉમેરવાનો, નહીં તો લમ્સ થઈ જશે. એટલે એક હાથે થોડું થોડું નાખતા જવાનું ને બીજા હાથે મિક્સ કરતા જવાનું.
ધીરે ધીરે કરતાં બધું જ પાવડર મેં ઉમેરી દીધું અને સારી રીતના મિક્સ પણ કરી દીધું ને એકદમ સ્મૂથ મિક્સર તૈયાર થઈ ગયું. ઝડપથી દૂધ સાથે મિક્સ થઈને ફૂલી જશે અને પેનને પણ છોડવા લાગશે. તમે જોયું ને, આને બનાવવામાં આપણે એક ચમચી ઘીનો પણ ઉપયોગ નથી કર્યો, કારણ કે સિંગદાણા અને નારિયેળમાં પોતાનું તેલ હોય છે, એટલે મીઠાઈમાં બિલકુલ ઘીની જરૂર નહીં પડે. બસ થોડી જ મિનિટોમાં ખૂબ જ સરસ આપણું મિક્સર પેનને છોડવા લાગ્યું છે. તેની થિકનેસ એકદમ પરફેક્ટ બની ગઈ છે. થોડું હાથમાં લઈને જોઈએ તો આ સારી રીતના બોલ્સનો શેપ આવે છે, બિલકુલ હાથમાં ચીપકતું પણ નથી. તો બરફી સેટ થવા માટે તૈયાર છે. થોડું નરમ લાગે તો હજુ થોડી વાર પકાવી લેવાનું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. બરફીને સેટ થવા માટે મેં સ્ટીલની પ્લેટને ઘીથી ગ્રીસ કરીને તૈયાર કરી છે. તમે થાળી પણ લઈ શકો છો. પછી તેમાં મિક્સરને સેટ થવા માટે પાથરી દઈએ. તમે જોયું ને, આને બનાવવી કેટલી આસાન છે, ખાવામાં એટલી ટેસ્ટી બનશે. આને પિસ્તાની કતરણથી સજાવીશું. હવે આને છોડી દઈશું સેટ થવા માટે. આપણી બરફી સારી રીતના સેટ થઈ ગઈ છે, તો તેમાં કટ લગાવી દઈએ. એકદમ સારી રીતના કટ લગાવાય છે. તમે જોઈ શકો છો તેનો લુક કેવો સરસ આવે છે. કોઈને ખબર પણ ના પડે કે આને સિંગદાણામાંથી બનાવી છે. તેનું ટેક્સચર બતાવવું લાગે છે ને દૂધ બરફી જેવી, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી. તો મિત્રો, તમને કેવી લાગી આ વ્રતમાં ખાઈ શકાય તેવી ફરાળી બરફી? તમે જોયું ને, બનાવવી એકદમ આસાન છે અને વળી એનર્જી આપે તેવી શક્તિવર્ધક મીઠાઈ છે. આ વ્રતમાં પૂરા દિવસ એનર્જી આપશે, સાથે સાથે ભૂખ પણ નહીં લાગે અને તમે લાંબા સમય સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકશો. તો જરૂર બનાવવાની ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.